નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુ, સ્થાન અને ખૂણાનું પોતાનું એક અલગ મહત્ત્વ હોય છે. બીમારીથી દૂર રહેવું છે તો ઘરમાં ભૂલથી પણ આ વસ્તુઓ ન રાખશો. જો આ વસ્તુ તમારા ઘરમાં હશે તો કુટુંબમાં અનેક પરેશાનીઓ આવી શકે છે, એટલે આવી વસ્તુઓ હોય તો અત્યારે જ દૂર કરી દેજો. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ છે, તો વિડીયોને છેલ્લે સુધી સાંભળતા રહેજો. વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુ, સ્થાન અને ખૂણાનું પોતાનું એક અલગ મહત્ત્વ હોય છે. વાસ્તુ અનુસાર ઘરમાં વસ્તુઓ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, પરંતુ વાસ્તુ અનુસાર વસ્તુઓ ન હોવાથી ઘરમાં વાસ્તુદોષ પણ આવી શકે છે અને તેના કારણે કેટલાય પ્રકારની મુશ્કેલીઓ આવી શકે છે. વાસ્તુ અનુસાર ઘરમાં રાખવામાં આવેલી કેટલીક વસ્તુઓથી સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. જાણો તે કઈ એવી વસ્તુ છે જે ઘરમાં ન રાખવી જોઈએ. નંબર એક, સુકાઈ ગયેલો છોડ. ઘરમાં સુકાઈ ગયેલા અથવા કાંટાદાર છોડ ન રાખો. વાસ્તુ અનુસાર સુકાઈ ગયેલા અથવા કાંટાદાર છોડ લગાવવાની અસર વૃદ્ધ સભ્ય પર પડે છે અને તેમનું સ્વાસ્થ્ય ખરાબ રહે છે. નંબર બે, તૂટેલું ડસ્ટબિન. ઘરમાં ક્યારે પણ તૂટેલું ડસ્ટબિન ન રાખો. વાસ્તુ અનુસાર જે ઘરમાં ડસ્ટબિન તૂટેલી પરિસ્થિતિમાં હોય છે તે ઘરમાં કોઈને કોઈ બીમારી આવતી રહે છે અને ઘરના સભ્ય મોટાભાગે બીમાર રહે છે. નંબર ત્રણ, જૂના પેપર. વાસ્તુશાસ્ત્રમાં ફાટી ગયેલી પુસ્તકો અથવા જૂના ન્યૂઝપેપર રાખવાની મનાઈ કરવામાં આવે છે. વાસ્તુ અનુસાર તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે, જેના કારણે ઘરમાં લોકો હંમેશા માનસિક રીતે પરેશાન રહે છે. જો તમારા ઘરમાં પણ ફાટી ગયેલી પુસ્તક છે તો તેને હટાવી દો અથવા કોઈને દાન કરી દો. નંબર ચાર, ખંડિત મૂર્તિ. વાસ્તુ અનુસાર ઘરમાં ખંડિત મૂર્તિ ન હોવી જોઈએ. ખંડિત મૂર્તિ વાસ્તુદોષને જન્મ આપે છે. કહેવામાં આવે છે કે ખંડિત મૂર્તિ રાખવાથી ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર તેની ખરાબ અસર પડે છે. જો તમારા ઘરમાં દેવી દેવતાઓની ખંડિત તસવીર અથવા મૂર્તિઓ છે તો તેને તાત્કાલિક હટાવી દો. નંબર પાંચ, તૂટેલો ફૂટેલો સામાન. વાસ્તુ અનુસાર ઘરમાં તૂટેલો ફૂટેલો સામાન રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે અને તેની અસર ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર પડે છે. એટલા માટે ઘરમાં કોઈ પણ તૂટેલો સામાન ન રાખવો જોઈએ. જો રસોડામાં તૂટેલા ફૂટેલા વાસણ અથવા ડબ્બા રાખ્યા છે તો તેને પણ હટાવી દો. નંબર છ, મુખ્ય દ્વારની સામે મંદિર. ઘરનું મંદિર ક્યારે પણ મુખ્ય દ્વારની સામે ન રાખવું જોઈએ. કહેવામાં આવે છે કે મુખ્ય દ્વારની સામે મંદિર રાખવા પર તેમાં દેવી દેવતાઓનો વાસ થતો નથી અને ઘરના સભ્ય હંમેશા બીમાર રહે છે. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોઝની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.